જય માતાજી મિત્રો. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Swift વીડીઆઈ ટુકડો ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના છે તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર પર વિડીયોમાં બતાવેલી વાહનની બધી વિગતો આ નંબર પર મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમારે જો Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગાડી સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર સત્તાણું ત્રણ સત્યોતેર જીરો બાસઠ જીરો ત્રણ ત્યાં Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, બે હજાર સોળને છઠ્ઠા મહિનાના મોડલની Swift ગાડી જોવા મળી રહે છે. વીમો ચાલુ છે, પીયુસી પણ ચાલુ જ છે. કંપની રેકોર્ડમાં ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે વીડીઆઈ ટુકડો વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. Swift વીડીઆઈ ટુકડો સેકન્ડ ઓનરની ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. બેટરી નવી જ નાખેલી છે તેમજ બધા જ ટાયર નવા નાખેલ છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને રૂબરૂમાં પ્રોપર જામનગર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે Swift વીડીઆઈ ટુકડો વેચી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ પચાસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમારે જ્યારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ત્યારે તમે આ ભાઈને ફોન કરીને રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જાવ, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે Swift ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. રાજકોટનું પાર્સિંગ જોવા મળી રહેશે. કંપની કલર, એન્જિન પાવરફુલ ગાડીમાં જોવા મળી રહેશે.